હાર્દિક પટેલને અમારી નમ્ર વિનંતી કે અમે ભાજપ સરકારને બહુ જ માનીએ છીએ. જ્યારે વોટિંગ લેવાના હોય ને ત્યારે અહીંયા ગુજરાત હાઉસિંગ બોર્ડમાં આવે છે અને અમે ભાજપ સરકારને જ વોટ આપીએ છીએ અહીંયા પણ. પણ અત્યારે 3 મહિનાથી અમારા હનુમાનજીની લાઇટ બંધ અને આટલા રસ્તા ખરાબ. અમે આવા આવા અમારા ગરીબ માણસના રસ્તાએ ખરાબ. થોડોક તો રોડ તમારા એરિયામાં કેવા રોડ છે, પાણીની સગવડ, રસ્તાની સગવડ, બધું તમારા એરિયામાં એકદમ અપ ટુ ડેટ, અને અમારા ગરીબ માણસના એરિયામાં આવું જ્યારે કે આખા હાઉસિંગના વોટ જ અમે અપાઈએ છીએ. હું જસી રામાજી ઠાકોર, હું તમને એટલું હાર્દિકભાઈ તમને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારા ગુજરાત હાઉસિંગ બોર્ડની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. ગટરનું પાણી આવે છે ખરાબ, તેમજ બધા થાંભલાની સ્ટ્રીટ લાઇટો પણ બંધ છે અને આ રસ્તા પણ, રસ્તામાં એ કીચડ છે. હવે તમને નમ્ર વિનંતી કે આટલું અમારું એક સારું કરાવી દો. જય માતાજી, જય સિયારામ, ભારત માતા કી જય.
હું અત્યારે વિરમગામની મેલડી માની પાછળ જે હાઉસિંગ છે અહીંયા હું આવ્યો છું. ત્યાંની હું પરિસ્થિતિ જોઈ રહ્યો છું અને અત્યારે જો આ દશા છે અને અત્યારે તમે જોઈ રહ્યા છો. જોઈ લો આ દશા, આ લોકો કેવી રીતે જીવે છે અને એમની સમસ્યા શું છે એ માટે. બેન, તમારે આ પરામાં શું શું તકલીફ પડે છે એ તમે કહેશો?
અમારા પરાની અંદર અહીંયા આ પહેલાં તો 3 મહિનેથી લાઇટ બંધ છે, બરાબર?
હા.
પછી આ રસ્તાની પણ બધી લાઇટ બંધ.
બરાબર.
અને આ બધું રહ્યું ને આવો ગારો કીચડ, અને બધી ગલીમાં આખા હાઉસિંગમાં ગારો કીચડ છે અને લાઇટ આમ તો મ્યુનિસિપાલિટી વાળા એમ કે છે કે તમે વિયરામાં 120 રૂપિયા ભરો છે ને ભરો હો. આ રોડ ઉપર લાઇટો થાય છે, નેકળતા નથી. આ રોડનો સફાઈ વેરો, તમે રોડ ઉપર નેકળતા નથી. અત્યારે આ નરો ગારો કીચડ છે, આમ જુઓ.
હા, હું જોઈ રહ્યો છું.
3 મહિનેથી તો આ થાંભલે લાઇટો બંધ છે, રોડ ઉપર લાઇટો બંધ છે.
પછી
ખાલી વોટ લેવાનો હોય ને ત્યારે આખા વિરમગામમાંથી વોટિંગ માટે અહીંયા બધાય આવે છે, વોટનું પૂછવા માટે, વોટ લેવા માટે. અહીં મને જ પૂછવા આવે છે. વોટ જ્યારે લેવાનો હોય ને ત્યારે મને જ મળવા આવે છે.
બરાબર.
બરાબર. હું જસી રામાજી ઠાકોર, મને જ મળવા માટે અહીંયા આવે છે.
બરાબર.
અને વોટ લઈ અને વોટ લઈને બધાય જતા રહે છે. પછી અહીંયા કોઈ જોવાય નહીં આવતો કે જસીબોન શું કરે ને અહીં જસીબોનના આંગણામાં કેટલા ગારા પડ્યા.
બરાબર. બરાબર.
અને પાણી પીવાનું આવે
અને પાણી પીવાનું આરતી બાટલો લે.
તો તમારા વોર્ડના કાઉન્સિલરને તમે ફોન બોન કરો છો, કોઈ આવે છે?
અરે 50 વખત અરજી કરી, 50 વખત ગયા, અહીંયા પાણીના બાટલા ભરીને લઈ જવી તો એ કોઈ આવતું નથી જોવાય.
બરાબર.
આવો જો, આવું પાણી આવે પીવાનું હે.
બરાબર.
અત્યારે તમે કોને તો મોટર ચાલુ કરીને બતાવીએ અને વગર મોટર પાણી નહીં આવતું અમારે.
આ પાણીનો બાટલો.
બરાબર.
મોટર ચાલુ કરવી ને બિલ મીટર બારી અને પછી પાણી ભરવાનું.
પેલા અડધો કલાક સુધી ફેણ વાળું ગટર વાળું પાણી આવે, આવું આવું પાણી આવે હે.
બરાબર.
જો આ બાટલાની અંદર પાણી જોવાની અંદર.
ગટરનું જ પાણી નકરું.
પછી આ ગટરો નખાઈ ખરી?
ગટર નખાઈ.
ગટર નખાઈ ગઈ છે પણ હજી ચાલુ નથી કરી, કોઈ નહીં ચાલુ કરી.
બરાબર.
ગટર ચાલુ થઈ, અમે કહેવા જઈએ દીપાલીબેનને પ્રોબ્લેમ એ સોલ્વ કરી દેશે આપણે, એટલે એમનું ખોટું નહીં કહીએ આપણે, પણ કહેવાની મતલબ એમ કે જ્યારે વોટિંગ લેવા માટે બધાય આવે છે, મારા ઘરે જ આવે છે કહેવા માટે અહીંયા કોણ જ કે તમે વોટિંગ માટે આખા હાઉસિંગ વાળાને ભેગા કરો, તો અત્યારે જ્યારે અમારે અહીંયા આ તકલીફ હોય ત્યારે તો કોઈ આવતું જ નહીં.
પણ ક્યારે સવા પણ તમે બરાબર. બરાબર. અત્યારે તમે જો આ બેન કહે છે એ પ્રમાણે આ તકલીફ છે, પણ અહીંના વોર્ડના જે કાઉન્સિલરો છે કોઈ ડોકાવા આવતા નથી.
કોઈ આવતું નહીં. ઓટ લઈને બધા જતા રહે.
જ્યારે વોટ લેવો હોય
આ જુઓ છે,
ગલી ગલીમાં લઈ જાઓ.
ત્યારે જ આવે છે.
આમ જુઓ છે, આ જુઓ,
હા,
આમ જુઓ, રહેવાતું નહીં, નરે
આ જુઓ ને,
આ બે
મચ્છરિયા તોડી ખાય અમને.
અમે ક્યાંય અમે બોલીએ બધું ખોટું પડે.
આ પબ્લિકને રહેવું હોય તો રહી શકતા નથી.
અમે
આ જોઈ લો આ વિડીયો.
આવામાં કેવું રહે, આ કેવું હાલવાનું, કેવું રહે અમારે.
આમ
આ જોગણીમાનું મંદિર છે અને આ જોગણીમાના મંદિરે લોકો ગરબા ગાવા માટે આ ચોક છે. આ ચોકની દશા અત્યારે હાલમાં આવી છે, તમે જોઈ રહ્યા છો.
આ નોરતા અમારી ગરબી છે ને, આ નોરતા રમવાના, અહીંયા ગરબી ક્યાં રખાવાની?
અને નોરતા નજીકમાં આવ્યા છે.
અમે કોઈ ના પબ્લિક રમી શકે, પાંચ બૈરાઈ ના રમી શકે, નકરો ગારો હે.
બરાબર.
હા, રમવું તો ક્યાં અમારે રમવાનું?
પછી પાણી માટે તમારે આ બાજુ કેવું આવે?
પાણીમાં આવું આવું પાણી આવે નકરું ગટરનું.
બરાબર.
આ ગટરનું પાણી આવે, આવું પાણી પીવી અત્યારે.
બરાબર.
હા, આખા હાઉસિંગમાં હે આવું. અત્યારે તો કઈ સારું.
તું ડોસી આવતી રહે.
બેન, તમે અહીં કણે રહો છો, આ છેડે રહો છો, અને ચોમાસામાં તમારે કેવી તકલીફ હોય છે?
ચોમાસામાં બહાર નહીં નીકળાતું સાહેબ.
હા,
પાણી ભર્યું હોય, નકરો ગારો ને કીચડ, નકરો ખરાબ.
નરો ગારો ને કીચડ હોય, એને નીકળી કીરીને ઘાટા માણસ પડી જાય.
પાણી પીવાનું સારું આવતું નહીં, નકરા જીવડા આવે અંદર પાણી પીવા માટે.
બરાબર. બરાબર.
ઘાટા માણસ પડી જાય તો હાથ પાવડા ભાંગી જાય.
બરાબર.
અમે દવાની ધરાવી
પાણી પીવાનું સારું નહીં આવતું. આ નકરો ગારો, નકરો કીચડ. આવા ગારામાં રાતે યારાય નીકળે, મોટા મોટા નાગ નીકળે.
નકરો ગારો બધું નીકળે,
જો અત્યારે તમે જો આ વિડીયો નહેરી રહ્યો, જોયો કેટલો કીચડ છે.
તો
હજુ વરસાદ પણ નથી તોય આટલો કીચડ છે.
કોઈ જોવા આવતા નહીં.
જ્યારે વરસાદ હોય તો આ કેટલો કીચડ હશે.
ગારો ને કીચડ નકરો.
માણસ પડી જાય, લપટી લપટી માણસ હાલી.
વોટ લેવા હોય તાર બધાય આવે, અત્યારે ગારા કીચડમાં કોઈ આવે નહીં સાહેબ અહીં જોવા અત્યારે.
આ રીતે
બરાબર.
બધે રોડ થઈ ગયા, હાઉસિંગમાં જ રોડ થતો નહીં આયા આગળ.
તમારા કાઉન્સિલરો આવે ખરા અહીં કણે જોવા?
વોટ લેવા તો બધાય આવે છે.
પછી આવતા નહીં એમ ને?
હા, ના, પછી જોવાય નહીં આવતા કોઈ, વળી લમણો કરવાય નહીં આવતા.
બરાબર.
વોટ લેવા તાર બાપા પૈસા પર હા આયા આગળ. બાપા હમણાં આવજો, બાપા આમ કરજો ને. અને અત્યારે ગારામાં ને કીચડમાં રાતે છોકરા કોઈ નીકળે, કોઈ બુઢા નીકળે, પડી જાય. મારે જે પડી જવું સાહેબ અહીંયા આગળ નીકળતા.
કોઈ વાંધો નહીં.
આમ જો જો ભાઈ તો આ ગાળો કીચડ જુઓ નકરો.
છોકરા માદા થઈ જાય, મોટા માદા
નહીં, આ ગાળો કીચડ જુઓ.
બોલો. તમારે શું તકલીફ?
આવે ને તારા આમ હાથ જોડે, અમને વોટ દેજો, વોટ દેજો, આ બધું સારું કરશું. આ શું સારું કરે હે? હે? કોઈ જોવા નહીં આવતું. આજ કેટલા બીમાર થઈ ગયા, મચ્છર છે કેટલા કેટલા ને
અત્યારે
કે નહીં, અમાર ડોહો આમ જાતો ને દવાખાને લઈ.
અત્યારે હું વોર્ડ નંબર 8ના વિસ્તારમાં હાઉસિંગમાં આવ્યો છું અને હાઉસિંગની અંદર જે આવી તકલીફ છે, આ બહેનોની વાતો સાચી છે. અત્યારે તમે જુઓ.
પબ્લિક બધું માંદું પડ્યું.
બોલો.
આમ હાથ જોડે.
હું
તો આમ જો તો આ પાણી જુઓ, આમ જો, પાણી પીવાનું તો માંદા પડ્યા, નકરું ગટરનું પાણી આવે. અને આમ કરો ખબર પડે તો તારે કે અમે બધું કરશું, અમે બધું કરશું, પણ શું કરો તમે? વોટ લ્યો તારે થોડી થોડી ના આવશે ને, કે આપજો અમને, તમારી માતા ઈને કરશું, બધું ભૂલી જાય છે. તો માતાજીને કરશું, માતાજી ફૂલ ના આચરણ જે માતાજી કરી દે.
અત્યારે હું વોર્ડ નંબર 8ના વિસ્તારમાં આવ્યો છું. અત્યારે આ છે હાઉસિંગ અને અત્યારે હાઉસિંગની અંદર આ ચોમાસામાં આ લોકોની કેવી તકલીફ છે, એ લોકોને કેવી તકલીફ પડે છે એ તમે વિચારો. લાઇટો બંધ, પાણી મિક્સ થઈને આવે છે. અત્યારે લોકો માંદા પડ્યા છે. જ્યારે વોટ લેવા આવે છે ત્યારે પબ્લિક એમ કહે, ત્યારે પગે લાગે છે, પણ અત્યારે જુઓ આ પરિસ્થિતિમાં કોઈ આ લોકોનું ધ્યાન દેવા આવતા નથી. તો આ વિડીયો
સ્ટ્રીટ લાઇટો બધી બંધ છે રોડની ને હાઉસિંગની સ્ટ્રીટ લાઇટો બંધ છે.
આમ આમ રૂપિયાવાળા.
ત્રણ ત્રણ મહિને.